હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજની રેસીપી હેલ્ધી રેસિપી છે, કારણ કે આખા વર્ષ દરમિયાન આપણે જો હેલ્થને લઈને સજાગ હોઈએ તો એક પ્રશ્ન આપણને હંમેશા મૂંઝવતો હોય છે કે આપણું આપણું જે વજન છે એનો આપણે કંટ્રોલ નથી કરી શકતા. તો એના માટે મેઇન આપણું ફૂડ છે. તો આપણે થોડી ફૂડની હેબિટ અને આપણી ડાયટની આપણે થોડીક હેબિટ ચેન્જ કરશું તો ચોક્કસથી આપણે એને કંટ્રોલ કરી શકશું. તો આજની જે રેસીપી છે અથવા તો અમુક રેસીપી હું તમને એ રીતની પણ આપીશ કે જેમાં તમારી ફૂડ હેબિટ તમે ચેન્જ કરીને અને તમે હેલ્ધી અને બહુ જ ફટાફટ બની જાય એવી રેસીપી તૈયાર કરીને પણ તમારા ડાયટને અને તમારા વજનને તમે કંટ્રોલ કરી શકશો. તો હવે પછી આપણે એ ટાઈપની રેસીપી જોઈએ. તો આપણે એના માટે એક સૂપની તૈયારી કરશું અને જે આજે આપણે ટમેટાનો સૂપ બનાવવાનો છે. તો મેં આ રીતના ટમેટા લીધા છે, પાંચ ટમેટા લીધા છે આ સાઈઝના. તો પેલા આપણે એને કટ કરી લેશું અને એની સાથે મેં એક ગાજર નાનું લીધું છે, દેશી ગાજર છે. અને કોર્નફ્લોર કે કાંઈ પણ ના નાખવું પડે અને સૂપ વધારે હેલ્ધી જ રહે એના માટે આપણે એક બટેટું નાખશું, જેનાથી સૂપની થિકનેસ ઓરિજિનલ રીતે એકદમ સરસ આવશે. તો એક નાનું કુકર લઈ લીધું છે, એની અંદર આપણે બધું એડ કરી દઈશું. ગાજર અને મેં બટેટાને એક વખત ધોઈ લીધા છે અને આમાં તમને પિત્તનો ભાગ હોય તો તમારે કાઢી લેવાનો છે. આપણે બહુ નાના પીસ કરવાની જરૂર નથી. તો એક નાનું બટેટું છે અને એક નાનું ગાજર છે અને ટમેટા ધોયેલા જ છે, તો આપણે એના બબે પીસ કરી અને આપણે એડ કરી દઈશું. તો ધાણા ભાજીની નીચેની દાંડી છે, આના કારણે ટેસ્ટ પણ સરસ આવશે અને સુગંધમાં પણ સારી લાગશે. તો એને ધોઈને આપણે એને એડ કરવાની છે. અને એક આદુનો ટુકડો છે, તો આ રીતે છાલ ઉતારીને એને પણ એડ કરી દેશું. અને તીખાસ માટે તમે મરી તો નાખવાના જ છે, પરંતુ આ મરચાની તીખાસ મને આમાં વધારે સારી લાગે છે, એટલે એકમાંથી એક નાનો કટકો આપણે એને બાફવામાં જ નાખી દઈએ. એક તેજપત્તા છે અને નાનું એવું તજ છે, એ આપણે એડ કરી દઈશું. અને અડધા કપ જેટલું પાણી આપણે એડ કરી અને આપણે એને ત્રણ સીટી કરી લેવાની છે. તો આપણું કુકર થાય ત્યાં આપણે પૌવા બનાવવાના છે. એટલે આજે આપણે Matar poha બનાવવાના છે. અત્યારે શિયાળો છે એટલે ઘણા બધા વટાણા આવે છે, તો એના માટે આપણે પૌવા લઈ લીધા છે, બટેટા પૌવાના પૌવા. આમાંથી તમે બે ડીશ રેગ્યુલર બનાવી શકશો આ રીતના.
તો બે કપમાં થોડાક જ ઓછા છે એટલા પૌવા છે અને આપણે વ્યવસ્થિત રીતે ધોઈ લેવાના છે. પૌવાને થોડાક આપણે ચાળણીમાંથી નીચે કચરો હોય નીકળી જાય અને એને ખુલ્લા નળમાં જ ધોઈ લેવાના છે. પૌવા જેટલા વ્યવસ્થિત ધોશો એટલા એ સોફ્ટ રહેશે. જ્યાં સુધી પૌવા પોચા ના પડે ત્યાં સુધી એકદમ ખુલ્લા નળે જ એને ધોજો, એકદમ પૌવા તમારા પોચા રહેશે. ઘણાની ફરિયાદ શું હોય છે કે પૌવા છે એ પછીથી કડક થઈ જાય છે, પરંતુ તમે ધોવામાં થોડો સમય આપશો તો એ ધોશો ત્યારે જ અંદર સુધી પલળી જશે. હવે તમે જુઓ છો પૌવા ફૂલી ગયા છે, એકદમ પૌવા ફૂલવા મળ્યા છે. બસ હવે આ સમયે આપણે પાણી બંધ કરી દઈશું અને હવે એને થોડી વાર માટે હલાવવાના નથી. પૂરા થઈ જાય પછી જ એને અડવાના છે, જેથી ભાંગશે નહીં અને એકદમ ખુલ્લા થઈ જશે. હું તમને એનું રિઝલ્ટ પણ પછી બતાવું છું. તો એને થોડી વાર માટે આપણે આમ ક્રોસ મારે એ રીતે નીતરવા મૂકી દેવાના છે. તો આપણે પૌવા માટેની સામગ્રી જોઈ લઈએ. મેં અડધો કપ છે એ પૌવા લીધા છે અને છ થી સાત આ રીતના મરી વાટી લીધા છે, જે ડાયજેસ્ટ સિસ્ટમ છે એ સ્ટ્રોંગ બનાવે છે. કાજુ છે બિલકુલ ઓપ્શનલ છે, કિસમિસ છે, મીઠા લીમડાના પાન છે, લીલું મરચું જોઈએ એ પ્રમાણે એડ કરશું. આપણું કુકરમાં પણ ત્રણ સીટી થઈ ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને સૂકું મરચું છે અને પૌવા આપણે પલળવા રાખી દીધા છે અને જરૂર મુજબ આપણે લીંબુ એડ કરવાનું છે. તો પૌવા પાંચ મિનિટ પછી તમારે આ રીતે ઊંચા નીચા કરી લેવાના. તમે જો કોઈ પૌવો એકદમ સરસ ફૂલાઈ ગયો છે. આ પૌવા તમે બનાવો તો તમારે આ બિલકુલ કડક નહીં થઈ જાય, એકદમ નરમ જ રહેશે. તો આ રીતે પાંચ મિનિટ પછી એને હલાવી લેવાના, જેથી એકદમ ખુલ્લા થઈ જશે આ રીતના, અને એકદમ ફૂલાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો કુકર ઠરે ત્યાં આપણે પૌવા થઈ જશે. મેં પેન મૂકી દીધું છે અને એમાં અડધી ચમચી જેટલું તેલ આપણે એડ કરશું. તો તેલ થઈ ગયું છે. વન ફોર ટીસ્પૂન છે જીરું મૂકશું અને એક નાની મીડિયમ સાઈઝની ડુંગળી છે, જો તમે ખાતા હો તો એડ કરો અને ઇન્ટરેસ્ટ સ્કીપ કરી દેવાની છે. એક મરચું છે, એના બે કટકા કરીને અડધું મરચું એડ કરશું, સૂકું મરચું. મીઠા લીમડાના પાન છે, એક નાનું લીલું મરચું છે અને કિસમિસ અને જે કાજુ છે એને આપણે એડ કરી દઈશું. અને વધારે હેલ્ધી બનાવવા આપણે એક મોટી ચમચી તેલ તલ એડ કરશું. તલ છે એ આપણા હાડકાં પણ મજબૂત કરે છે. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને નરમ થાય, સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સોતરી લેવાનું છે. તો આપણે અડધી મિનિટ જેવું સોતરી લીધું છે. એમાં બે પીસ જેટલો આપણે સબ્જી મસાલો એડ કરશું અને આપણે હિંગ પણ રહી ગઈ હતી તો થોડી હિંગ પણ એડ કરી દઈએ. વાટેલા મરી છે એ અને વટાણાને મેં થોડા ગરમ પાણીમાં નાખી અને આ રીતે સોફ્ટ કરી લીધા છે. તમારે ન કરવા હોય તો તમારે આમાં પણ તમે એને સોતરી શકો છો, પરંતુ આપણે તેલ ઓછું મૂક્યું છે એટલે થોડાક આપણે એને ગરમ પાણીથી જ નરમ કરી લીધા છે. તો ગેસની ફ્લેમ ધીમી રાખશું.
અને પૌવા અને મસાલા પૂરતું આપણે મીઠું એડ કરી દઈશું. વન ફોર ટીસ્પૂન જેટલું છે. જ્યારે તેલ ઓછું વાપરવું ત્યારે તમે થોડો બોઇલ કરેલા વેજીટેબલ એડ કરો તો પછી એનો ટેસ્ટ પણ જળવાઈ રહેશે અને ઓછા તેલમાં પણ સરસ બની જાય છે. તો ગેસની ફ્લેમ સાવ ધીમી કરી આપણે એને એકાદ મિનિટ માટે થવા દઈએ અને વચ્ચે હું એકાદી વાર હલાવી લઈશ. તો એક મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલી લઈએ અને એક વખત હલાવી લઈશું અને પૌવા આપણે એડ કરી દઈશું. એકદમ સરસ પહેલા આપણે મિક્સ કરી લઈએ. તો પૌવાને મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આમાં આપણે એક અડધી ચમચી જેટલું પાણી હાથમાં લઈ અને આ રીતે છટકોરી લેવાનું છે બે વખત, અને ઢાંકી અને આપણે એને અડધી મિનિટ માટે રહેવા દઈશું. તો પૌવા છે એકદમ સોફ્ટ અને નરમ થઈ જશે વધારે. તો અડધી મિનિટ જેવું થઈ ગયું છે, આપણે હલાવી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પૌવા બનીને તૈયાર છે. એમાં લાસ્ટમાં આપણે લીંબુ છે એનો રસ આપણને જેટલો અનુકૂળ આવે એ રીતે આપણે એમાં એડ કરવાનો છે. એકદમ ટેસ્ટફુલ બને છે. તો અડધી ટીસ્પૂન જેટલો મેં એડ કર્યો છે. પૌવામાં હંમેશા થઈ જાય પછી એને તરત જ ઉપયોગમાં નહીં લેવાના, એને ઢાંકી અને પાંચ મિનિટ માટે થવા દેશો તો પૌવા એકદમ નરમ, તમે ગમે ત્યારે ખાશો તોય રહેશે. તો એને ઢાંકીને પાંચ મિનિટ આપણે રહેવા દઈએ, ત્યાં આપણે સૂપનું જોઈ લઈએ. તો આ રીતે તૈયાર થઈ ગયું છે. આપણે એને મિક્સર જારમાં લઈએ, એમાંથી એ પહેલાં આપણે એમાંથી તજનું પાન છે એ આપણે કાઢી લેવાનો છે. આ રીતે બંને કાઢી લેશું. તો હવે આપણે ડાયરેક્ટ એને ક્રશ કરી લેશું. અને ફુદીનાના પાન છે ડાળી સહિત જ આપણે એને ક્રશ કરવામાં નાખી દઈશું. અને ખટાશ બેલેન્સ કરવા માટે થોડો ગોળ લીધો છે. તમારે ન ફાવતો હોય તો તમારે એને સ્કીપ કરી દેવાનો. તો આપણે એને પીસી લેવાનું છે. તો સૂપ આપણે પીસી લીધો છે અને એને આપણે ગાળી લેવાનો છે. તો આ રીતે સૂપ ગાળી લીધો છે. એકદમ સરસ થઈ અત્યારથી તમને શાઇનિંગ વાળો અને થીક દેખાશે. તો સૂપને મેં ગરમ કરવા મૂકી દીધું છે. સૂપ જ્યારે બને છે ત્યારે થોડું યલો જેવું લાગે છે, પરંતુ તમે એને ઉકાળશો એટલે એનો કલર છે પકડાઈ જશે. તો એમાં આપણે મીઠું નથી નાખ્યું બાફવામાં પણ, તો હું મીઠાની જગ્યાએ કાલું નમક અથવા તો સંચળ પાવડર એડ કરું છું. અને મરીનો પાવડર છે એ જે ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. હજી તમારે તીખાશ વધારે જોતું હોય તો તમે લાલ મરચું પણ એડ કરી શકો છો.
અને એક નાની ચમચી છે એ બટર છે, ઘરનું જ છે, તો એ એડ કરી દઈએ. તો સૂપ છે ગરમ થઈ ગયો છે અને એક જ ઉભરો આવવા દેવાનો છે, પછી આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી દેવાનો છે. અને આ સમયે તમારે ટેસ્ટ પણ કરી લેવાનો. તો એકદમ હેલ્ધી એવો, કોર્નફ્લોર કે કોઈ પણ વસ્તુની જરૂર ના પડે એવો થીક એવો સૂપ બનીને તૈયાર થઈ ગયો છે. તો એકદમ હેલ્ધી એવો ટમેટાનો સૂપ બનીને તૈયાર થઈ ગયો છે અને તેની સાથે ગરમ ગરમ Matar poha પણ તૈયાર છે. એકદમ હેલ્ધી અને એકદમ એનર્જી આપે એવી તમારે લંચ અથવા તો ડિનરમાં લઈ શકો એવી રેસીપી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતનું તમે તમારા ડાયટ પ્લાનમાં પણ આ રીતની ડીશ તમે સામેલ કરી શકો છો. તો જો રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો.